મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ક્રિકેટ ન્યૂઝમાં. ટીમ ઇન્ડિયામાં MS ધોનીને મળી શકે છે મોટી જવાબદારી. ગંભીર અને ધોનીને BCCI સાથે લાવવાની યોજના બનાવી રહ્યું છે. મિત્રો, BCCI 2026ના T20 વર્લ્ડ કપની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જે ભારત અને શ્રીલંકામાં યોજાવાનું છે. પૂર્વ કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીને લઈને મોટા સમાચાર આવ્યા છે. મીડિયા રિપોર્ટ્સ મુજબ, BCCIએ 2026 T20 વર્લ્ડ કપ માટે ધોનીને ટીમ ઇન્ડિયાના મેન્ટોર બનાવવા માટેનો પ્રસ્તાવ મૂક્યો છે. 2021 T20 વર્લ્ડ કપમાં તેઓ મેન્ટોર હતા, પરંતુ ટીમનું પ્રદર્શન નબળું રહ્યું હતું. સૂત્રોના જણાવ્યા મુજબ, ધોનીની વ્યૂહરચના, શાંત નેતૃત્વ અને અનુભવ ટીમને વર્લ્ડ ટાઇટલ જીતવામાં મદદ કરી શકે છે. પરંતુ શું ધોની આ ઓફરને સ્વીકારશે? 2011 વર્લ્ડ કપમાં ગંભીર અને ધોનીની ભાગીદારીએ ભારતને ચેમ્પિયન બનાવ્યું હતું, પરંતુ છેલ્લા કેટલાક સમયથી બંને વચ્ચે કેટલીક ખટાશના સમાચાર હતા, પરંતુ મેદાન પર તેઓ એકબીજાનું સન્માન કરે છે. તો શું હાલના હેડ કોચ Gautam Gambhir સાથે તેઓ કામ કરશે? આ જોડી ફરી સાથે આવે તો ભારત માટે સારા સમાચાર છે. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.